Hello everyone, Radhe Krishna. So welcome to episode 16 of ભૂખ લગી ક્યા. તો આજે આપણે બનાવવાના છે crispy crispy મકાઈના ભજીયા. તો ચાલો રેસીપી શરૂ કરીએ. ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો. મકાઈના ભજીયા બનાવવા માટે સૌથી પહેલાં તો મેં આ મરચું કટ કરીને લીધું છે. એક મરચું લીધું છે મેં તીખું. આ છે કોર્નફ્લોર લીધો છે એક ચમચી જેટલો. બેસન લીધો છે એક વાટકી જેટલો. પોણી વાટકી જેટલો મેં ચોખાનો લોટ લીધો છે. હળદર લીધું છે, ધાણા જીરું છે, લાલ મરચું પાવડર છે, કિચન કિંગ મસાલો છે, મીઠું છે અને આખું જીરું લીધું છે અને આ સ્વીટ કોર્ન લીધો છે, લીલા ધાણા લીધા છે. તો સૌથી પહેલાં આપણે આ સ્વીટ કોર્નને પીસી લેવાનો છે મિક્સર જારમાં. સાવ નથી પીસવાનો, અડધો થાય, એક દાણો અડધો થાય ને એ રીતે પીસવાનું છે, સાવ નથી પીસી લેવાનો. તો જો આ રીતે મેં અધકચરા પીસી લીધા છે મકાઈના દાણાને. તો હવે આપણે એક બાઉલમાં બધા મકાઈના દાણા એડ કરી દેવાના છે, ધાણા એડ કરવાના છે, મરચાં એડ કરવાના છે, આપણે જે બધા મસાલા લીધા હતા એ એડ કરી દેવાના છે, કોર્નફ્લોર એડ કરવાનો છે, ચણાનો લોટ એડ કરવાનો છે, ચોખાનો લોટ એડ કરવાનો છે. હવે આ બધું મિક્સ કરી લેવાનું છે. થોડું એવું પાણી એડ કરવાનું છે. અને આપણે કુંભણિયાનું જે બેટર રેડી કરવી ને એ રીતે જાડું પતલું રેડી કરવાનું છે. જાડું નથી રાખવાનું અને સાવ પતલું નથી કરવાનું. તો જો આટલું મેં બેટર રાખ્યું છે, સાવ પતલું નથી કર્યું અને જાડું પણ નથી કરવાનું. તો જો તળવા માટે મેં અહીંયા તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. તો જો આપણું તેલ આવી ગયું છે, આપણે એમાં આ રીતે રાઉન્ડ ભજીયા તળવા માટે નાખી દેવાના છે. સ્લો ફ્લેમ પર જ તળવાના છે આપણે. આને તમે મરચાંની ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો, એની સાથે વધારે સારા લાગે. મેં અહીંયા મીઠી ચટણી લીધી છે. આવી જ નવી રેસીપી જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરતા જજો અને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવજો, રાધે કૃષ્ણ.